ભાવનગરના મહુવામાં પણ જોરદાર વરસાદ વરસ્યો, તેના પરિણામે ઠેર ઠેર પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. ભાવનગરના મહુવામાં પાંચ ઇંચ વરસાદથી જળબંબાકાર. મહુવા તાલુકાનો મોટા જાદરા ગુંદરણી ગામ પ્રભાવિત થયું છે. મોટા જાદરા અને ગુંદરણી વચ્ચેના કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા બંને ગામો વચ્ચેનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. નદી બે કાંઠે વહેતી થઈ છે, જેના પરિણામે લોકોની મુશ્કેલી પણ વધી છે. ગુંદરણીમાં ફસાયેલ શિવા સોલંકી નામના વ્યક્તિનું પ્રશાસને રેસ્ક્યુ પણ કરવાની ફરજ પડી. ગ્રાસવો નદી બે કાંઠે, ગુંદરણીમાં એક વ્યક્તિ ફસાયા ફસાયા હતા શિવા સોલંકી. આ વ્યક્તિનું પ્રશાસને રેસ્ક્યુ કર્યું છે. ભાવનગરના મહુવાની માલણ નદીમાં વધ્યો ધસમસતો પાણીનો પ્રવાહ. માલણ નદીના તેજ પ્રવાહમાં રેલિંગ તૂટીને તણાઈ. મહુવા પંથકમાં આજે સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલણ નદી બે કાંઠે વહેતી થતા નવ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મહુવા પંથકમાં જોરદાર વરસાદ વરસ્યો. વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના પરિણામે માલણ નદી બે કાંઠે વહેતી થઈ. નવ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. માલણ નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળ્યો, જેના પરિણામે નવ ગામો એલર્ટ પર છે. નદીના પ્રવાહમાં રેલિંગ તૂટીને તણાઈ ગઈ. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ રહેવા પામ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી હતી તે મુજબ સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે ભાવનગરમાં પણ વરસાદ વરસ્યો છે. હાલમાં આપણી સાથે મહુવાના ટીડીઓ પ્રવીણ મકવાણા જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. પ્રવીણજી, ત્યાં વરસાદી સ્થિતિ શું છે? પ્રશાસન શું તકેદારી રાખી રહ્યું છે? પ્રવીણભાઈ?
હાજી.
હા, વરસાદી સ્થિતિ શું છે? પ્રશાસન શું તકેદારી રાખી રહ્યું છે? પ્રવીણભાઈ, આપને મારો અવાજ મળી રહ્યો છે?
હાજી, બોલો.
હા પ્રવીણભાઈ, ત્યાં મહુવામાં વરસાદની સ્થિતિ શું છે? પ્રશાસન શું તકેદારી રાખી રહ્યું છે?
હાલ વરસાદ રોકાઈ ગયો છે.
બરાબર.
અત્યારે વરસાદ નથી અને ગામડામાં સ્થિતિ અત્યારે વ્યવસ્થિત પાછી રેગ્યુલર થઈ ગઈ છે.
હા પ્રવીણભાઈ, નવ ગામોનો સંપર્ક જે તૂટી ગયો છે, માલણ નદી બે કાંઠે વહી રહી છે,
હા,
આ નવ ગામોનો સંપર્ક ક્યારે ફરીથી પૂર્વવત થઈ શકે છે?
નવ ગામોનો સંપર્ક ક્યારે થઈ શકશે?
પ્રવીણભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો ભાવનગરના મહુવાની માલણ નદીમાં વધ્યો પાણીનો પ્રવાહ. ધસમસતા પ્રવાહને કારણે નવ ગામો અત્યારે સંપર્ક વિહોણા છે. જો કે વરસાદે વિરામ લઈ લીધો છે, જેના પરિણામે ફરીથી થોડા સમય બાદ સ્થિતિ કદાચ પૂર્વવત થઈ શકે છે.
ભાવનગરના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. ભાવનગરના મહુવાની માલણ નદી જે બે કાંઠે વહી રહી છે. નદી બે કાંઠે થતા ગામનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. નવ ગામોનો સંપર્ક કપાઈ ચૂક્યો છે. નદીના પાણીમાં ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે.